સુરત જિલ્લાના કોસંબા નજીક આવેલી પી.પી. સવાણી યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થી પર અન્ય વિદ્યાર્થીઓએ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. મારામારીનો વિડીયો પણ વાયરલ થયો છે, જેમાં સમગ્ર ઘટના કેદ થઈ છે. આ બાદ અંકલેશ્વર જીઆઈડીસીમાં પણ આ જ વિદ્યાર્થીઓને માર મારવામાં આવ્યો હતો. આ ઘટનાને લઈ આદિવાસી સમાજે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક ખાતે રજૂઆત કરી ફરિયાદ નોંધાવવાની માંગણી કરી છે. આક્ષેપો મુજબ અંકલેશ્વરમાં રહેતા કેટલાક વિદ્યાર્થીઓએ પીડિત વિદ્યાર્થી પર હુમલો કર્યો હતો. જાતિ વિષયક મતભેદને કારણે માર મારવામાં આવ્યો હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. હુમલામાં ઘાયલ થયેલા વિદ્યાર્થી ભાજપ નેતા ફતેહસિંહ વસાવાનો પુત્ર તનુજ વસાવા હોવાનું બહાર આવ્યું છે. ઘટના બાદ આદિવાસી સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે અને ન્યાયસંગત કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. આ મામલે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે 16 વર્ષીય વિદ્યાર્થીઓ સામે એટ્રોસીટી એક્ટ હેઠળ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
કાલે કોલેજ પર મારો છોકરો પી.પી. સવાણી કોસંબા પાસે છે, પી.પી. સવાણી ત્યાં કોલેજ પર જાય છે. ત્યાં ગાડી આ મારા સમાજની જાતિ વિશે અહીંના અંકલેશ્વરના સ્થાનિક લોકો છે, જે પટેલ સમાજમાંથી આવે છે, ઠાકોર સમાજમાંથી આવે છે, આ લોકો અમારા આદિવાસીના છોકરા ઉચ્ચ કક્ષાએ ભણી નહીં જાય. મારા છોકરાનો ખાલી વાંક એટલો છે કે મારા છોકરાની ગાડી નંબર પ્લેટમાં અમે વસાવા લખેલું છે, તો એમાં 3-4 મહિનાથી આ લોકો ટોર્ચર કરતા હતા કે તમે વસાવા કેમ લખીને ફરો, તમે દુબળા ભીલા છો, નૈડા છો. એવું મારા છોકરાએ આગળ બી મને કીધું હતું, પણ મેં કીધું મારા છોકરાને અમારે છોકરાઓ જેમ તેમ કરીને આગળ ભણાવવાના હોય છે, એટલે ભણાવવા માટે બેટા આપણે માથાકૂટ નહીં કરવાની, કંઈ નહીં આપણે ભણ્યા. પણ આ લોકોએ કાલે મારા છોકરા પર જીવલેણ હુમલો કર્યો છે, ભીલા દુબળા નૈરા કરીને. અને અમારા છોકરા આદિવાસીઓના આગળ ભણે એ આ લોકોને ગમતું નથી. આ ઉચ્ચ કક્ષાના લોકો જે અમારા લોકો મારા છોકરાને એવું પણ કીધું છે કે તમે અમારે ત્યાં કામ કરવાનું, તમે કેવી રીતના ભણો, તમારે આ ગાડી તમને તમારી ઓકાત શું છે, આવું બધું આ લોકોએ કર્યું છે. એટલે મારા છોકરા પર અવારનવાર આવી રીતના 2-4 મહિનાથી આ લોકોએ હેરાન પરેશાન કર્યો હતો અને જીવલેણ હુમલો કર્યો છે કાલે પણ. અને ફરી ત્યાં રહ્યું તો એ લોકોએ 7-8 ગાડી લઈને અહીંયા અંકલેશ્વર જીઆઈડીસીમાં આવ્યા અને જીઆઈડીસીમાં 7-8 ગાડી લઈને પાછા છોકરાને ઘેરો કર્યો અને ત્યાં પણ પાછો હુમલો કર્યો. એના સાથે એના મિત્રો પણ છે, એના મિત્રોને બી 2-3 જણને માર્યા છે, એ લોકો સાક્ષીમાં પણ છે.
મારો ફ્રેન્ડ તનુજ છે, એને આ લોકોએ અભદ્ર ભાષામાં ટિપ્પણી કરેલી છે અને એને એની ગાડી પર ફોર્ચ્યુનર પર નંબર પ્લેટ હતી વસાવાની અટકની એમ, તો એ લોકોએ ફોર્ચ્યુનર પર એ નંબર પ્લેટ બી 2-3 વાર તોડવાની ટ્રાય કરેલી છે અને એને હું કીધેલું છે કે તું આ નંબર પ્લેટ કેમ રાખતો છે, તું નંબર પ્લેટ કાઢી નાખ, બરાબર. અને પછી અમે કાલે કોલેજેથી નીકળ્યા ત્યારે એ લોકોએ ટોળું બનાવીને મને તનુજને નિશિતને મારેલા હો છે. આ મને વાગેલું હો છે અને તનુજને અહીંયા બધી જગ્યાએ નખો વાગેલા છે અને રૂઢમાર હો છે.
એની સાથે એને ગળામાં જે ચેન પહેરી હતી એ બી એ લોકોએ તોડી નાખી અને જીઆઈડીસીમાં પાછા પાછા 6-7 ગાડીઓ લઈને એ આવેલા અને રોકવાનો પ્રયાસ કર્યો અને 35-40 જણ ભેગા કરીને અમને મારવાનો પ્રયત્ન કર્યો હતો.